નમસ્કાર, આજના ITI E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું બીડી તિરગર સુઈ ITIમાં ચાલતા MMV trade અંતર્ગત પિસ્ટન રિંગને દૂર કરવી, પિસ્ટન અને કનેક્ટિંગ રોડને છૂટા પાડવા અને piston ring side clearance check કરવી, પિસ્ટન ગ્રુવ અને લેન્ડને ઘસારા માટે ચકાસવા, પિસ્ટન સ્કર્ટ અને ક્રાઉન ડેમેજ તથા સ્કફિંગ માટે તપાસી ઓઇલ હોલ ક્લીન કરવા માટે હું આપને માર્ગદર્શન પૂરું પાડીશ. તો મિત્રો, આજે આપણે આ ફોર સિલિન્ડર એન્જિનની અંદર કનેક્ટિંગ રોડને અને પિસ્ટનને કઈ રીતે છૂટા પાડીશું ક્રેન્કશાફ્ટથી તેના વિશે માહિતી મેળવતા રહીશું. એની અંદર આપણને ring spanner set, tray, grease, oil તથા બોક્સ સ્પેનર સેટ તથા અન્ય કોઈ ફિલર ગેજ છે કે ઓઇલ હોલને ચેક કરવા માટે નાના તાર જેવી વસ્તુ, એનું બી આપણે ઉપયોગમાં લઈશું. જ્યાં જ્યાં સ્પેશિયલ ટૂલ્સનો ઉપયોગ થશે ત્યાં આપણે સ્પેશિયલ ટૂલ્સનો પણ ઉપયોગ કરવાનો થાય. સૌપ્રથમ આપણે રિંગ પાનાથી આપણે ક્રેન્કશાફ્ટ પરથી કનેક્ટિંગ રોડને છૂટો કરીશું, જેથી કરીને પિસ્ટન પણ બહાર આવી જશે. આ ખોલતી ફેર તમારે એટલી સાવચેતી એટલી રાખવાની થશે કે આની આ જે બ્લોકનો નીચેના ભાગની જે સાઇઝ છે એ આપણને ક્યાંય ડેમેજ ના કરે આપણને હાથને કે આંગળાને, એ પણ ધ્યાન આપતા રહીશું. આવી રીતે આપણે કનેક્ટિંગ રોડની બિગ એન્ડ છૂટો કરીશું. ત્યારબાદ આપણે પિસ્ટનને ટેમ્પરિંગ કરીને નીચે લાવીશું. કનેક્ટિંગની ઉપરનો બિગ એન્ડનો ભાગ આપણે ઉપરથી છૂટો કરી દીધો છે. પ્લાસ્ટિક હેમરની મદદથી હવે આપણે ક્રેન્કશાફ્ટ પરથી પિસ્ટનને દૂર કરીશું. હવે આપણે જેમ જોઈએ છે તેમ પિસ્ટનને કનેક્ટિંગ રોડને બહાર કાઢી લીધા છે. હવે પિસ્ટન રિંગને કાઢવા માટે પિસ્ટન રિંગ એક્સપાન્ડેબલ સ્પેનરની મદદથી આપણે સ્પ્રિંગને છૂટી કરી દીધી છે. હવે આપણે જેમ આગળ જોઈએ છે તેમ piston ring side clearance check કરવી. પિસ્ટન રિંગની સાઇડ ક્લિયરન્સ ચેક કરવા માટે આપણે પિસ્ટન રિંગને બહાર કાઢી લીધી છે. હવે ફિલર ગેજની મદદથી આપણે જે એની સર્વિસ મેન્યુઅલ મુજબ જે સ્ટાન્ડર્ડ સાઇઝ નક્કી કરી હોય એ પ્રમાણે આપણે એની ફિલર ગેજ લઈને આ રીતે આપણે piston ring side clearance check કરી શકીશું. એવી રીતે જ આપણે પિસ્ટન રિંગને બીજી સાઇઝ પણ સેટ કરીને આપણે એ રીતે ચેક કરી શકીએ છીએ.
આવી રીતે જ આપણે ઓઇલ રિંગને પણ એ જ પ્રમાણે ચેક કરવાની થાય. જેમ અમે આગળ આપણે પિસ્ટન રિંગ સાઈડની ક્લિયરન્સ ચેક કરી એ મુજબ પિસ્ટન ગ્રુવ અને લેન્ડનો ઘસારો એ પણ આપણે ચેક કરીશું. જેમ આ મારી આંગળી મુજબ તમે જોઈ શકો છો કે આ ગેપની અંદર ક્યાંય ઘસારો છે કે નહીં તે પણ આપણે જોઈ શકીએ છીએ. અને આ ગ્રુવ જે છે પિસ્ટનના ગ્રુવ, એમાં ડેમેજ છે કે નહીં તે પણ આપણે મોશન ફેરવીને ચેક કરવાનું થાય. હવે આપણે પિસ્ટન ગ્રુવ અને લેન્ડને ઘસારા માટે ચકાસવાનું કરવાનું છે આપણે. તો જે આ પિસ્ટન ગ્રુવ છે, એટલે કે આ જે પિસ્ટન રિંગ બેસે છે એની અંદર કોઈ ઘસારો પડ્યો છે કે નથી પડ્યો એ આપણે ચેક કરી લઈશું. એનો અંદરના ભાગે કંઈ ડેમેજ થયું છે કે નથી થયું તે પણ આપણે જોતા રહીશું. એવી જ રીતે આપણે તેનો લેન્ડ ભાગમાં ઘસારો પડ્યો છે કે નહીં તે પણ આપણે જોઈ લઈશું. હવે આપણે પિસ્ટનનો સ્કર્ટ અને ક્રાઉનને ડેમેજ અને તથા તેનું સ્ક્રફિંગ માટે તપાસણી કરીશું. પિસ્ટનનો ક્રાઉન એટલે આ આગળનો ફેસિંગવાળો ભાગ થશે, એના પણ આપણે કોઈ સ્પોટ કે કોઈ ડેમેજવાળો ભાગ છે કે નહીં તે પણ આપણે હાથની સરફેસિંગ ફેરવીને ચેક કરી લઈશું. ક્યાંય કશો કોઈ મારો વાગ્યો છે કે નહીં કોઈ પાર્ટિકલ્સનો એ પણ જોઈ લઈશું. હવે એની સાઈડ વોલ, પિસ્ટનની સાઈડ વોલ જે બંને બાજુ હોય છે એ પણ આપણે ચેક કરી લઈશું. જ્યારે પિસ્ટન તેની પોઝિશનમાંથી ઉપર નીચે ટોપ અને બોટમ પોઝિશનમાં જતો હોય છે ત્યારે તેને ઘસારો પડતો હોય છે. એ ઘસારો આ સાઈડ ફેસ પર વધારે પડતો થતો હોય છે તો એ પણ આપણે ચેક કરી લઈશું. એને સ્ક્રફિંગ કહી શકીએ. હવે આપણે આગળ પિસ્ટનમાં ઓઇલ હોલ ચેક કરીશું. ઓઇલ હોલ એટલા માટે ચેક કરીશું કે જ્યારે ગરમ ગાડી હોય છે ત્યારે ઓઇલ ઘણા માત્રામાં પ્રમાણમાં ગરમ હોય છે, ત્યારે તે ઓઇલમાંથી જ્યારે પિસ્ટન ઉપર નીચે થતો હોય છે ત્યારે હીટ પેદા થતી હોય છે. એ હીટને ઠંડુ રાખવા માટે ઓઇલની જરૂર પડતી હોય છે. તો એના માટે જ્યારે ઓઇલ ગેલેરીમાંથી પૂરતા પ્રમાણમાં ઓઇલ ના જાય તો પિસ્ટનને પણ નુકસાન થઈ શકે છે અને એન્જિન પણ સીઝ થઈ શકે છે. એટલા માટે આપણે ઓઇલ જ્યાંથી પસાર થાય છે એ હોલની ગેલેરી પણ ચેક કરવાની હોય છે. તે હોલની ગેલેરી આપણે જોઈ શકીએ છીએ તેમ કનેક્ટિંગ રૂટ જે જોઈન્ટ થાય છે ત્યાં આ હોલ આપેલો છે, જે તમે જોઈ શકો છો. એક આ હોલ ચેક કરવાનો આવે છે.
બીજો અહીંયા ઓઇલ રિંગની બાજુમાં આપ્યો છે એ હોલને ચેક કરવામાં આવે છે. પછી ત્યારબાદ કનેક્ટિંગ રોડમાં લાગેલા એ હોલને પણ ચેક કરવામાં આવે છે, જે તમે જોઈ શકો છો. જો એ હોલની અંદર કાર્બન પાર્ટિકલ્સ લાગી ગયા હોય તો એ તારની મદદથી તમે સાફ કરી દેશો. જો એ સાફ ના થાય તો એને બ્રેક ઓઇલ નાખીને અથવા પેટ્રોલમાં અથવા ડીઝલમાં અથવા કેરોસીન વડે તમે એ હોલની અંદર ઓઇલ કૂપીની મદદથી એને સ્પ્રે કરીને તમે એને સાફ કરી શકો છો. આ રીતે આપણે ઓઇલની ગેલેરી પણ સાફ કરી શકીએ છીએ, જેથી કરીને પિસ્ટન ગરમ ના થાય. જ્યારે આ કાર્ય કરતા હોય ત્યારે તેમાં સાવચેતીના ભાગરૂપે આપણે જે વસ્તુ ખોલી રહ્યા છે તેને સાવચેતીપૂર્વક ખોલીશું, યોગ્ય સ્પેનરનો ઉપયોગ કરીશું અને જે વસ્તુ કાઢીએ છીએ તે વસ્તુને સારી જગ્યાએ ક્લિનિંગ ટ્રેની અંદર સાફ સફાઈ કરીને વ્યવસ્થિત યોગ્ય પ્રમાણમાં ગોઠવી રાખીશું, જેથી કરીને તાલીમાર્થી વ્યવસ્થિત એને જોઈ શકે. બીજું કે જે પાનાનો ઉપયોગ થયો છે તે આપણે સ્પેશિયલ ટૂલ્સનો જ ઉપયોગ કરીને આપણે કામ કરીશું અને જે એની પેરામીટર્સ નક્કી કર્યા છે તે પેરામીટર્સ આપણે જે સર્વિસ મેન્યુઅલનો ઉપયોગ કરીએ છીએ તે પેરામીટર્સ મુજબ જ આપણે એની અંદર કામ કરીશું. તો મિત્રો, આજે આપણે પિસ્ટન રિંગ દૂર કરી પિસ્ટન અને કનેક્ટિંગ રોડને છૂટા પાડવા, પિસ્ટન રિંગને સાઇડ ક્લિયરન્સ ચેક કરવી, પિસ્ટન ગ્રુવ અને લેન્ડને ઘસારો માટે ચકાસવા, પિસ્ટન સ્કર્ટ અને ક્રાઉન વ્હીલને ડેમેજ તથા સ્ક્રફિંગ માટે તપાસી ઓઇલ હોલ ક્લીન કરવા તે વિશે આપણે શીખી ગયા. આશા રાખું છું કે આપ સૌને સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.